હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ satadharની જગ્યા ઉપર. satadhar એટલે સતનો આધાર છે. ત્યાં ગીર સાસણથી બહાર નીકળતા સીધા તમને વાત કરી દઈએ એમ satadhar આપણે પહોંચી ગયા છીએ. આરતી ચાલુ છે અહીંયા. આરતી પછી ભજનનો કાર્યક્રમ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો અહીંયા, કેમ કે અમે બીજના અહીંયા પહોંચ્યા છીએ. માણસો બહુ ઝાઝા છે અત્યારે અહીંયા. હજી તો બધા આવે છે, કેમ કે પ્રોગ્રામની શરૂઆત જ થઈ છે. તો આપણી પબ્લિક બેઠેલી છે અહીંયા. કેટલા માણસો છે જોઈ શકો છો તમે આમાં. હજી આ બધા માણસો આવવાની શરૂઆત જ થઈ છે. મેદાનમાં પણ એટલા બધા માણસો છે. ધીરે ધીરે તમને દેખાડીએ કે કેટલા લોકો અહીંયા આવ્યા છે. દર વખતે બીજના અહીંયા પ્રોગ્રામ હોય છે, એના કારણે અહીંયા બહુ ઝાઝા માણસો હોય છે. અહીંયા બારે અહીંયા મંડપ વ્યવસ્થા ને એવું બધું કરેલું હોય છે, જેના કારણે કોઈ માણસોને સૂવું હોય તો અહીંયા સૂઈ શકે છે. ગાદલા અને ઓઢવાનું અને બધું ઘણી બધી સગવડ આપે છે, જોઈ શકો છો તમે આમાં. અને જેને જરૂર નથી એમને પણ સૂઈ શકે છે. તમારી નજર પહોંચે ત્યાં સુધી અહીંયા માણસો છે. પાર્કિંગ વ્યવસ્થા પણ એટલી બધી મોટી છે અહીંયા.
જો અહીંયા કેવી મોજ લઈએ છે બધા માણસો, અખંડ મોજ લઈએ છે, અખંડ મોજ. આ બાજુ બધા સાધુ સંતોનું અલગ જ વ્યવસ્થા કરેલી છે. આપણે જ્યારે આ બિલેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે આવેલા હતા, ત્યારબાદ આજે છેક પહોંચ્યા છીએ. ત્યારે અહીંયા બે દિવસ રોકાણા હતા, આજે પણ આપણે બે દિવસ રોકાવાનું છે અહીંયા. જો કેટલા માણસો છે, એ લોકોને ઓઢવાને પાથરાવાની વ્યવસ્થા કરે છે અત્યારે, કેમ કે હવે ભજનની શરૂઆત થઈ છે, પછી સવાર સુધી ભજન ચાલશે, એટલે જે લોકોને ભજનનો આનંદ લેવો એ લઈ શકે છે. જીવરાજ બાપુ ભવન અહીંયા તમે જોઈ શકો છો, એકદમ વીઆઈપી બનાવેલું છે જીવરાજ બાપુનું ભવન છે. જીવરાજ બાપુ જીવતા હતા એ સમયમાં જે બનવા માંડ્યું હતું, ત્યારબાદ એમને સમાધિ લીધેલી હતી. હાલમાં વિજય બાપુ જે સંભાળે છે. કેટલા માણસો છે તમે જોઈ શકો છો. ને હજી આ શરૂઆત જ છે. આપણે રાત્રે આમાં રોકાણા હતા જગદીશ ભવન છે એમાં. આપણે પહેલેથી જ એક રૂમની વ્યવસ્થા કરેલી હતી. ચા અને નાસ્તાની વ્યવસ્થા અત્યારે અહીંયા કરેલી છે. બધા લોકો અહીંયા ચા અને નાસ્તો કરે છે, તમને દેખાડી દઈએ. બાકી બધાએ કરી લીધો છે, હું અને મારા મમ્મી જ બે બાકી છીએ, એટલે અમે બે કરીએ છીએ અત્યારે ચા અને નાસ્તો. ચાલો હવે આપણે બિલેશ્વર મહાદેવનું મંદિર છે એ દેખાડીએ.
આ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે આપણે અહીં બે દિવસ રોકાણા હતા. અહીંયા આવો ત્યારે તમારે બે ત્રણ દિવસનો ટાઈમ લઈને જ આવવો અને રૂમ અગાઉથી જ બુકિંગ કરી દેવો, કેમ કે જે સમયમાં તમે આવતા હશો ને ટ્રાફિક હશે તો તમને રૂમ નહીં મળે. એટલે અમે તો દર વખતે પહેલેથી જ બુકિંગ કરાવી દઈએ છીએ. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે પણ આપણે એસી રૂમ બુક કરાવી દીધા હતા, એટલે બે રૂમ મળી ગયા હતા એ સમયે. નકશી કામ કેવું બારીક કરેલું છે જુઓ તમે, મંદિર કેવું મસ્ત બનાવેલું છે. વિડીયો લેવાની એમ તો મનાય છે, પણ શક્ય હોય એટલું આપણે તમને દેખાડશું. અહીંથી એનો મેઇન ગેટ છે, અંદર જઈ શકીએ આપણે. હવે ત્યાંથી આગળનો આપણે વિડીયો લેવાની મનાઈ હતી એટલે આપણે લીધેલો નથી. ચાલો નીચેની તરફ જઈએ. અહીંયા બધા સાધુઓ રહીએ છે, તમે આમાં જોઈ શકો છો. પાણી કેવું જાય છે અને માછલીઓ કેટલીક છે આપણે જોઈએ. કમળ પણ ઘણા બધા દેખાય છે દૂરથી, એટલે એ પણ આપણે જોઈએ કેટલાક છે. કેવું મસ્ત દેખાય છે, મજા આવી જાય ને. બાકી ઘાટમાં મગર હોવાથી અંદર તરવાની ને ઉતરવાની મનાઈ છે. ઘાટ કેવો બનાવેલો છે, મસ્ત મજા આવી ગઈ બાકી જોઈને.
બધા સાધુ અત્યારે નાય અને રેડી થાય છે. પાણી કેટલું ચોખ્ખું છે. વિડીયોમાં જોઈ એના કરતાં પણ અહીંયા જે ફિલિંગ્સ આવે છે ને એ બહુ આખી અલગ જ પ્રકારની ફિલિંગ્સ આવે છે. આનંદની લહેર છૂટી જાય એવું લાગે. માછલીઓ તમને દેખાતી હશે કેટલી બધી છે. આપણે નજીક જઈને લઈએ માછલીઓ, તમને દેખાડીએ હમણાં કેટલી માછલીઓ છે. બધા એ જ જોવા માટે વધારે તો અહીંયા ઊભા છે. ચાલો તો આપણે નીચેની તરફ જઈએ અને તમને દેખાડીએ કેટલીક માછલીઓ છે. કમળ છે નીચે ઘણા બધા કમળ તમને દેખાડીએ કેટલા છે. સીડી અહીંયા છેડ છે એટલે આપણે અહીંયા સુધી આવવું પડે, પછી જ અહીંથી ઉતરાય. એક આ છેડે છે ને એક ઓલા છેડે, બે સીડી છે. બાકી મોટા મોટા તો બહુ મોટા પગથિયા છે, અહીંયાથી ઉતરવામાં તો તમને ફીણ આવી જાય કહેવાય ને એવું છે. જો કેટલા ઊંચા ઊંચા છે, એટલે તમારે છેડે આવવું જ પડે ઉતરવા માટે. બે બાજુ એક એક સીડી છે, એક આ છેડે છે ને એક સાવ ઓલા છેડે છે ઘાટના. જો કમળ કેવા મસ્ત છે, બહુ મસ્ત છે કમળ, વાત જ જવા દો તમે, એવા મસ્ત છે.
હાલો હવે આપણે માછલીઓ જોઈએ, કેટલી બધી છે, પાણી કેટલું ચોખ્ખું છે જોયું તમે? મજા આવી જાય ખરેખર આ જોઈને. અમુક અમુક માછલીઓ તો કેટલી મોટી છે, બહુ જાજી માછલી છે, બહુ જાજી. એમાં તમે બિસ્કીટ અથવા બ્રેડનો કટકો જો નાખો એટલે કેટલી બધી માછલીઓ આવી જાય છે. સામેની બાજુ આવી જ સીડી છે, તમે જોઈ શકો છો, ઘાટની સામેની બાજુ. જો આ ભાઈ નાખે છે, કેટલી માછલીઓ ભેગી થઈ ગઈ છે. જો જેવું નાખે છે એ ભેગું કેટલી માછલીઓ આવી જાય છે. તરત જ ગુમ નાખો એટલે તરત જ ગુમ, બધી માછલીઓ ખાઈ જાય છે. વાગવામાં થયા છે અત્યારે સવારના સાત, એટલે માણસો થોડાક ઓછા છે. તમને દેખાડ્યા હતા આ બધા મેદાનમાં. હજી અહીંયા ઘણા માણસો સૂતા હશે, ઘણા માણસો નાસ્તો કરતા હશે, એટલે અહીંયા ઓછા માણસો છે.
ચાલો આપણે ફરી પાછા રોડ ઉપર નીકળી ગયા છીએ ગાડી લઈને. હવે આપણે ક્યાં જતા હશું એ જોવા માટે તમારે જોવો પડશે નેક્સ્ટ વ્લોગ, તો બન્યા રહેજો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વ્લોગમાં.